નમસ્કાર friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki alto આઠસો કાર આવેલ છે. પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. મિત્રો, અલ્ટો કાર ખૂબ જ ઓછી હાલેલી છે, ઘરઘરાવ કાર છે અને મિત્રો, કાર એકદમ સાચવેલી છે. અને મિત્રો, આ કાર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર અને શું કિંમત છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો કરી શકો છો. અને મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, Maruti suzuki alto કારની મોડલ છે બે હજાર અને અઢારનું, નવમો મહિનો. મિત્રો, કાર વન ઓનર છે. મિત્રો, કારમાં તમને સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. એસી, મ્યુઝિક સિસ્ટમ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. બેટરી નવી જોવા મળશે, એન્જિન પાવરફુલ જોવા મળશે. મિત્રો, Alto car petrol plus C N G પર વર્ક કરે છે. વ્હાઇટ કલરમાં અલ્ટો કાર તમને જોવા મળશે, કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. મિત્રો, અલ્ટો કાર ચોત્રીસ હજાર અને સાતસો કિલોમીટર ફરેલો છે. અને મિત્રો, કાર તમને કંપની કન્ડિશનમાં જોવા મળશે, કંપની રેકોર્ડ સાથે જોવા મળશે. મિત્રો, કારમાં તમને બધા પેપર કમ્પ્લીટ જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે મિત્રો અલ્ટો કાર વેચવાની છે. વીમો, પાર્સિંગ બંને રનિંગ છે કારમાં. અને મિત્રો, એકદમ નવા ટાયર જોવા મળશે, ચાર ચાર ટાયર તમને બિલકુલ નવા જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે અલ્ટો કારના માલિકની મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, શું કિંમત છે, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે અલ્ટો કારના માલિકની, તો માલિકનું નામ હિરેન ભાઈ છે. અને મિત્રો, હિરેનભાઈ અલ્ટો કારની કિંમત બે લાખ નેવું હજાર રૂપિયા રાખેલી છે. ફિક્સ કિંમત ન ફેરફાર કરી આપશે મિત્રો. તો મિત્રો, હિરેનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું જીરો એકતાલીસ અઢાર એક બાર હિરેનભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો, બે લાખ નેવું હજાર રૂપિયા અલ્ટો કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, અલ્ટો કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાળિયા. તો મિત્રો, ગામ ભાટિયા જોવા મળશે. મિત્રો, માલિકનું નામ હિરેન ભાઈ. હિરેનભાઈનો મોબાઈલ નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti suzuki alto આઠસો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે હિરેનભાઈનો કોન્ટેક કરીને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.